નમસ્કાર મિત્રો, ગુજરાતમાં વરસાદના ઘણા દિવસોના વિરામ બાદ આજે ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં અતિભારે વરસાદની એક મોટી આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ફરી એક વખત ગુજરાતમાં 4 દિવસની વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન તરફથી મોન્સૂન ટ્રફના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ આવી પડશે, ત્યારે હવે અમદાવાદ અને ગાંધીનગરનો વારો છે. બંને શહેરોમાં મધ્યમથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગત 24 કલાકમાં રાજ્યમાં સામાન્ય કરતાં 11% વધુ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ આગામી 3 કલાકને લઈને હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે. હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજે બપોર બાદ હવામાનમાં પલટો આવી શકે છે. રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા આવી શકે છે. આવતીકાલથી વરસાદી ઝાપટા વધી શકે છે. તેમણે કહ્યું છે કે 15મી ઓગસ્ટથી હિન્દ મહાસાગરમાં એક સિસ્ટમ સક્રિય થતાં બંગાળના ઉપસાગરમાં ભારે એક મોટી સિસ્ટમ બનશે. 17થી 24 ઓગસ્ટ દરમિયાન ભારે તો અતિભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે જૂનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદ આવી પડશે. તો વડોદરા, આણંદ, બારડોલી, પાદરા, કરજણમાં ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત છોટા ઉદેપુર તથા પંચમહાલના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડશે. અરવલ્લી, સાબરકાંઠા તથા બનાસકાંઠામાં પણ ભારે વરસાદ આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 25 ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે, જેના કારણે રાજ્યના ઘણા ભાગોમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. સપ્ટેમ્બરના 7 તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદની ઝાપટા પડી શકે છે. 24 ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.